કવાંટ તાલુકાના મોટી ચીખલી પ્રાથમિક શાળામાં ધોરણ 3થી ધોરણ 5 સુધીના શિક્ષકોની પર્યાવરણ વિષયની તાલીમ યોજાઈ હતી, જેમાં ચાર ક્લસ્ટરના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ તાલીમના તજજ્ઞએ આ તાલીમ આપતા જણાવ્યું છે કે તેઓ અગાઉ તાલીમ લઈ આવ્યા છે અને અહીંયા આવીને આ ચાર ક્લસ્ટરના શિક્ષકોને તાલીમ આપી રહ્યા છે. સાંભળીએ તેઓએ શું કહ્યું.
ચીખલી ગ્રુપ પ્રાથમિક શાળામાં ચાર ક્લસ્ટર, જેમાં મોગરા, મોટી ચીખલી, નવાલજા, રેણધી, ચાર ક્લસ્ટરના ધોરણ 3થી 5માં પર્યાવરણ વિષય ભણાવતા શિક્ષકોની 2 દિવસની તાલીમ છે. આ અગાઉ અમે 2 દિવસ સંખેડા બીઆરસી ભવન ખાતે એમપીએસ તરીકેની તાલીમ લઈ આવ્યા હતા, જેમાં આપણે બાળકોની જે પરીક્ષાઓ છે લેવાય છે, એમાં જે પ્રશ્નો બાળકોને તકલીફ પડે છે ભણાવવામાં, અઘરી અધ્યયન નિષ્પત્તિ છે, તે એ અધ્યયન નિષ્પત્તિઓ આપણે બાળકોને કઈ રીતે સરળતાથી શીખવી શકીએ કે બાળકોને સારી રીતે આવડી શકે, એના માટે મોટી ચીખલી ખાતે 2 દિવસની ધોરણ 3થી 5 પર્યાવરણ વિષયની તાલીમ રાખવામાં આવી છે અને ચાર ક્લસ્ટરના ટીચરો અહીંયા હાજર છે, પર્યાવરણ ભણાવતા શિક્ષકો. આજે તાલીમનો પ્રથમ દિવસ છે.
ઓકે, શું નામ આપનું?
ચૌધરી મિથુનભાઈ સુરેશભાઈ.
કઈ સ્કૂલમાં છો?
મારી પાડોલા ફળી રોડધા પ્રાથમિક શાળા.
ઓકે.